45 કામદારોને કાયમી કરવાનું વચન આપેલું, આજ દિન સુધી 45 કામદારો કાયમી કર્યા નથી. અને સંસ્થા દ્વારા ઉપસ્થિત કરેલા ઇન્ડિયનના કામદારોને રિટાયર થયા પછી પણ પાછા નોકરીએ રાખવામાં આવે છે, જેની સામે અમારા કોઈ પણ કામદાર નોકરીએ રાખવામાં આવતો નથી. અમારા કોઈ પણ કામદારને આજ દિન સુધી પોસ્ટ આપવામાં આવી નથી કે આજ દિન સુધી વિશેષ કોઈ પણ પ્રકારનો પગાર વધારો આપવામાં આવ્યો નથી. અમારા કામદારોને લોન, રજા, ગેટપાસ માટે કાયમ શોષણ કરવામાં આવે છે.
કેમ કે વર્ષોથી અહીંયા વર્કરો કામ કરે છે, જે 25 વર્ષથી કામ કરે છે, 20 વર્ષથી અને 20 દિવસથી કામ કરે છે, એને પણ 490 રૂપિયા જ મળે છે. એમના પીએફના પૈસા વર્ષો પહેલા કપાતા હતા. જ્યારે નોકરી પૂરી થાય ત્યારે એના પરિવારને એને પૈસા પીએફના મળતા હતા. પીએફના પૈસા કાપવાનું બંધ કરી દીધું છે. અકસ્માતે કોઈની આંગળી કપાઈ જાય કે કોઈનો પગ કપાઈ જાય કે કોઈનું માથું ફૂટી જાય અથવા એનું મૃત્યુ થાય, છતાં પણ એને હજુ સુધી વળતર આપવામાં આવતું નથી. એની સાથે સાથે વર્ષોથી કામ કરી રહેલા વર્કરોને કાયમી કરવા જોઈએ, કાયમી પણ આ કંપની કરતી નથી. એના વિરોધમાં તમામ કર્મચારીઓ અહીં બહાર બેઠા છે અને કંપની અમારું વર્કરોની સાથે જો અમારું સાંભળશે નહીં ત્યાં સુધી અમે અડીખમ કંપની સામે બેસશું.